સરકારી વિનિયન કોલેજ બેચરાજીના ગુજરાતી વિભાગના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ અને ઉજવણી સવારે સાડા નવ કલાકે કરવામાં આવી કાર્યક્રમ સરકારી વિનિયન કોલેજ બેચરાજીના આચાર્ય ડોક્ટર ભાવનાબેન પટેલના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો કાર્યક્રમની શુભ શરૂઆત ગુજરાતી વિભાગના સર્વે વિદ્યાર્થીઓ સમૂહ પ્રાર્થના દ્વારા કરી ત્યારબાદ કોલેજના આચાર્ય ગુજરાતી

સેમ છ વિદ્યાર્થીઓ સ્નાતક પછી શું વિદ્યાર્થીઓ કયા ક્ષેત્રમાં કારકિર્દી ઘડી શકે અંગે ગુજરાતી વિભાગના અધ્યક્ષ ડોક્ટર વિપિનભાઈ ચૌધરી ઇન્ડિયન સિવિલ સર્વિસ આર્મી પત્રકારત્વ રેલવે પોલીસ અનુવાદક ઉદ્ઘોષક સ્ટેજ સંચાલન રેડિયો ઝૂકી વગેરે અંતર્ગત યોજાતી સ્પર્ધામાં પરીક્ષાઓનું માર્ગદર્શન આપ્યું હતું ત્યારબાદ ગુજરાતીના અધ્યાપક ડોક્ટર રાજેશભાઈ રવારીએ સ્નાતક પછી અનુસ્નાતક બીએડ એમએડ યુજીસી નેટ જીસલેટ ટેટ ટાટ પીએચડી એમ શૈક્ષણિક ક્ષેત્રે કારકિર્દી ઘડી શકો એ અંતર્ગત માર્ગદર્શન આપ્યું હતું સરકારી વિનિયન કોલેજ વેચરાજીના આચાર્ય ડોક્ટર ભાવનાબેન પટેલે સેમ છ ના વિદ્યાર્થીઓને પરિશ્રમનો મહિમા વર્ણવી જીવનમાં સતત પ્રગતિ ઉન્નતિ માટે મોબાઈલની લત છોડી મહેનતનો રસ્તો અપનાવવાની શીખ આપી હતી વિદ્યાર્થીઓના આશીર્વચન કહી શુભકામનાઓ પાઠવી સેમ ચાર ની વિદ્યાર્થીનીઓએ પંખીડા હસ્તે મુખે જજો વિદાય ગીત રજૂ કરી સેમ છ ના વિદ્યાર્થી ભાઈ બહેનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી સમગ્ર કાર્યક્રમનું આયોજન ગુજરાતી વિભાગ દ્વારા કરવામાં આવ્યું અને કાર્યક્રમનું સંચાલન ગુજરાતી વિષયના અધ્યાપક ડોક્ટર રાજેશભાઈ રબારી સરે કર્યું હતું નમસ્કાર સરકારી વિનિયન કોલેજ બેચરાજી ખાતે ડોક્ટર ભાવનાબેન પટેલ આચાર્યશ્રીના માર્ગદર્શન હેઠળ સેમ સિક્સ ગુજરાતી વિષયના વિદ્યાર્થીઓનો શુભેચ્છા સમારંભ યોજાયો આ સમારંભમાં વિદ્યાર્થીઓને ટીવાય પછી કારકિર્દી ઘડવા માટેના કયા કયા ક્ષેત્રો છે તો એ વિશેનું માર્ગદર્શન આપ્યું અને વિદ્યાર્થીઓને પોતાના ત્રણ વર્ષ કોલેજ જીવનના સંસ્મરણોને એમણે તાજા કર્યા સેમ ફોરના વિદ્યાર્થીઓએ પોતે પોતાની સાથીના વિદ્યાર્થીઓ સાથેના યાદગાર દિવસોને વાગોળ્યા સાથે વિદ્યાર્થીઓએ ભાવસભર વિદાય ગીતથી આજે શુભેચ્છાઓ પાઠવી ધન્યવાદ